સ્ટાર્ટ.
આજે ઉત્તરાયણના દિવસે ખેલદિલીપૂર્વક તમામ યુવાનો અને પતંગ રસિયા પતંગ ચગાવી અને પોતાનો આનંદ મેળવે એવી શુભેચ્છાઓ પાઠવું છું. ઉત્તરાયણનો દિવસ એ ખેલદિલીના દિવસ તરીકે પણ આપણે એને માની શકાય. એક હર્ષભેર એ કોઈનો પતંગ કાપે, કોઈનો કપાય, અને એ પ્રમાણે આપણે વર્ષોથી આપણી પ્રણાલિકા પ્રમાણે આ ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ છીએ. ત્યારે ઘણાના પતંગ એ કોણ કાપી જાય એ પાછળથી ખબર પડે કે આ લોકોએ કાપ્યો છે. જે માહિર હોય અને જેને કુનેહપૂર્વક પતંગ ચગાવતા આવડતું હોય એ અનેકના પતંગો કાપી શકે છે. એટલે આજે આપ સૌને, તમામ ગુજરાતીઓને, દેશવાસીઓને ઉત્તરાયણની શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું છું કે એવા લોકોને દેશના અને રાજ્યના હિતમાં પતંગ કાપવાનો ચાન્સ મળે કે જે કુશળ હોય અને એની અંદર એની ખેલદિલીની ભાવના હોય. મોટા લોકો અને પ્રશાસનના માધ્યમથી ખેલદિલીની ભાવના એ સમગ્ર તમામ ધર્મોને, સમાજોને આપવાની હોય છે અને એ ખેલદિલીની ભાવના આપ સૌના જાહેર જીવનના લોકોમાં આવે અને એની પ્રેરણા લોકો સુધી પૂરી પડે એ જ આજના દિવસે ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું છું ને આપ સૌને આ બાબતમાં સારું કાર્ય કરવા માટેની ભગવાન સૌને શક્તિ આપે. પતંગ કાપવો અને કપાવવો એ એક પતંગ પૂરતો નથી, પણ એની પાછળ ઘણા બધો માર્મ છે અને મર્મમાં આપ સૌ ખરા ઉતરો. જેની વારંવાર પતંગ કપાતી હોય તો એને પણ કંઈક શીખવાની જરૂર છે કે ભાઈ મારી વારંવાર કેમ કપાય છે. અને કોઈક લોકો એક અનડાઈ કરીને પતંગ કોઈને કાપતા હોય છે તો એમને પણ થોડી ખેલદિલીની ભાવના એ રાખવી જોઈએ એવું મારું પોતાનું માનવું છે. એટલે ફરી પણ આ ઉત્તરાયણ નિમિત્તે સૌને શુભકામનાઓ પાઠવું છું. ભારત માતા કી જય.